ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 9:30 વાગે. આજે જો અડધું કામ કર્યું, ઘૂઘરા બનાવી મોકલી દીધા અને આ દહીં વડા તો અડધા બનાવી અને મોકલ્યા અને આટલા હજુ તો બનાવું છું. અને એક બાજુ હજુ તો જો દહીં બનાવું છું, થોડું બનાવીને મોકલ્યું, થોડું બનાવવાનું છે બાકી. એવું ને એવું કામ ચાલે છે. પ્લેટફોર્મ પર તો એવું ને એવું જ હોય. આટલો વાસણ ઘસવાનો છે, થોડો ઘસીને ગોઠવી દીધા. એવું ને એવું ચાલે. સવાર સવારમાં તો હજુ નાવાનું બાકી છે. પહેલાં પાર્લરનું પતાવી, હવે નહીં લઉં નહીં, પછી દીવાબત્તી કરી દઉં. નહીં અને દીવાબત્તી કરી અને પછી બીજું ઘરનું કામ કરવાનું છે. તો ઘડી તો પહેલાં પાર્લરનું પતાવવું પડે, કારણ કે એમને 8 વાગે તો અહીંથી જતું રહેવું પડે. એટલે 8 વાગે પહેલાં જ મારે બધું કમ્પ્લીટ કરી દેવું પડે, એટલે નાહવાનું રહી જાય છે મારે. એટલે હવે પહેલાં પાર્લરનું પતાવી દીધું ને હવે આટલા દહીં વડાનું વડા તરી અને પછી આપી ને અને પછી હું મારા ઘરનું બધું કામ કરીશ. ચલો, નહીં નહીં ધોઈને પછી મળીએ. સાહેબ ઉપર આજ તો ઠંડી આવી જાય ને સાહેબ તમારા ઉપર? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજથી ઠંડી ચાલુ થઈ ગઈ આપણે.
સાહેબ ઉપર ઠંડી આવી જાય, ઠંડીનું મોજું ફરી વળી સાહેબ ઉપર સ્વેટર પહેરી દીધું. વાત તો બધા પહેરી મો અને તમે દખતી.
બધા પર બહાર કેટલું
અને જો આ નાસ્તાની તૈયારીઓ કરી દીધી.
બહાર છે.
થોડું ઘણું લઈ ગયા ને થોડું ઘણું આજે આટલું તૈયાર કરીશ.
એકાદો છેલ્લો એટલે કે
અને આ મારા મોહન કુંવર જુઓ, એમના એમ મૂકીને જતા રહી કે ઘણી એ મમ્મી કરશે એવું, એટલે એમના એમ મૂકીને જતા રહી. બોલો, હું કહેતા હતા?
પણ બાબુનો કેવો કોઈ છેલ્લો એટલે ને આ લઈ જવું પડશે.
હા, હાલું હેડો.
કો તો પેલો હે ને, આ પેલો તૂટેલો નહીં દક્ષુ લાયો, એ લાવી ના, પણ એ મોટો.
હાલું તમને થેલીમાં ભરીને. સારું હેડો, જે તો નાવાનું બાકી મારે, નહીં બધું કામ કરી દઈએ હેડો. સાહેબ હેડે પાર્લરે. જય શ્રી કૃષ્ણ. હેડે પાર્લરે, આ તો સ્વેટર પહેરી. હવે ઠંડી ગાંધીનગરમાં ઠંડી પડવા માંડી ને. જો પાણી તો હોય જ અમારા ઘર આગળ, ચોથી ચોથી પાણી તો આવી જ જાય ગમે ત્યાંથી ગમે ત્યાંથી. પેલો ખાડો તો કન્ટિન્યુ ભરેલો જ હોય. ફરી એકલું પડી ગયું લાગો મોહન. ચોકલેટ ખાય બતાય મોહન, ચોકલેટ.
આ ચોકલેટ ખાવ છું અમેરિકાથી.
અમેરિકાથી આવેલી ચોકલેટ ખાય ને મોહન. સારું, પેલો તો બોલી હો મોહન, એ બોલે કા.
એ ગાડી પાછળ મોહન દક્ષુની રાહ જોઈ રહ્યો. દક્ષુ માલ લેવા જેવો ને તે ખાઈને હોય ઊભો રહ્યો મોહન. વાગી ગયા છે 1:45. હજુ સાહેબ આયા નહીં ખાવા. જો સાહેબ માટે બધું તૈયાર કરીને મૂકી રાખ્યો, પણ હજુ એ ખાવા આવ્યા નહીં. જો મેં વાસણ ઘસી દીધા, પ્લેટફોર્મ સાફ કરી દીધું, ગેસ બેસ બધું કમ્પ્લીટ સાફ કરી દીધું છે. અને સાહેબ માટે ખાવાનું કાઢી દીધું, પણ સાહેબ હજુ આવ્યા નહીં. 1:45 વાગી ગયા. મેં એ દક્ષુએ મોહને અમે બધાએ ખાઈ લીધું, પણ હજુ સાહેબ આવ્યા નહીં. 1:45 થયા તોય હવે ચાણા આવે છે ખાવા. એની રાહ જોઈએ છીએ. કોમ કરીને નવરી થઈ જાય, પણ હજુ એવાની રાહ જોઈએ છીએ. એ આવી ખોય પછી મારો નવરી થવાય. એટલે બાર ઓટલા પર થોડી વાર બેહવું, એટલે ઘરે આવશે સાહેબ. જે ઊંઘે રોડ વચ્ચે વચ્ચે, સાધનવાળા બાજુમાં થઈને જાય, પણ એ વચ્ચે વચ્ચે ઊંઘી જાય ને ખરા બપોરે આસોપાલવનો આવો ને સોયડો મારા, તે રોડ વચ્ચે વચ્ચે ઊંઘી જાય. અમને કોઈ ચિંતા ખરી? જો ઊંઘે ને મસ્ત બપોરના 2 વાગે, રાતનો ઉજાગરો હોય ને, રાતે કોમ કરવા જવાનું પેલું પોણત કરવા, એવી રીતે ઊંઘ્યા. પોણી વાળવા જવાનું ખેતરમાં, ઉજાગરો હોય ને, એટલે અત્યારે ઊંઘી જાય. સાહેબ હવે દરવાજો કમ્પ્લીટ વાંકીને આવશે. કચરાના ડોલા તો કચરાવાળા ભાઈ લઈ નહીં ગયા, એટલે કચરો પડી રહ્યો હોત તમારે. નાટકો ચાલુ, ઘેર આવો એટલે નાટકો ચાલુ નહીં.
જય સિયારામ.
હેડે બસ એટલું જ કહેવાનું હતું. બધાના 6 વાગી જાય. હવે તો 6 વાગે અંધારું થઈ જવા માંડ્યું. 5:30 થાય એટલે તો જેમ દિવસ હાથમાં જેવું થઈ જાય છે. હજુ તો પોણા કેટલા, હા, 100માં 5-10 મિનિટ બાકી છે અને બહાર તો અંધારું થઈ જવા માંડ્યું. દિવસ આટલો ટૂંકો થઈ ગયો ને, અને અમારે તો બહાર તો ઘર આગળ તો પોણી બોણી ઢોળાયેલું જ હોય. આજે પાછું શીખર કોકે ઢોળીએ તે બોળું ભરણી છે પાછું. અને ચા બા પી લીધો, સાહેબ તો જતા રહ્યા ઈવાના નોકરી ધંધે, અને મેં મારું રૂટીન કામ કરી દીધું. રસોઈની તો હજુ બાજુ બાકી છે. હજુ તો 100 વાગે એટલે રસોઈ હજુ તો ઠેઠ 7, 7:30 રસોઈ કરવાની. એટલે આજ હજુ 100 વાગ્યા એટલે રૂટીન કાર્યક્રમ જે કરી લીધો, ચા પાણી બધું. અને આજ તો ઊંઘી જઈ હતી બપોરે, એવો થાક લાગ્યો હતો ને તે ઊંઘી જઈને તે હવે ઉઠીને ઉઠીને ચા બનાવે, એનો કપડાં વાળાને એવું બધું કરી અને ઊંઘી જઈએ. એટલે 5 વાગે ઉઠીએ ત્યારે તો, ઉઠીને જોઈએ ત્યારે તો અંધારું જ થઈ ગયેલું હોય, એટલો દાડો ટૂંકો થઈ ગયો હવે. એટલે નવું તો હોદની વેળા તો કોઈ નવું કામ જ ના થાય એવું થઈ ગયું. આ હોદની વેળાને પેલા હોમેવાળાએ ચોક ધોએ લાગે એટલે પાછું ભરાઈ ગયું ઘર આગળ બોળું. અમારે એકાદું ને એકાદું તો ચાલુ જ રહે આ બોળું ભરાવાનું ને એવું. હું ધોવું કાં તો સામેવાળા ધોઈ, ગમે તે ધોઈ, કાં તો વરસાદ આવે કાં તો આ બાજુવાળા ધોઈ, ગમે તે. આટલો બોરું ભરાય ભરાઈને ભરાય છે. રોજ એક જણને તો ચોક ધોવાનું જ હોય એટલે બોળું ભરાયેલું જ હોય. પેલો હોમેવાળાની મારે કેટલી મસ્ત તુલસી થઈ છે. ઇવન તુલસી મસ્ત થઈ ને હોમેવાળાને ઘેર. અને મારે થઈ છે તો મારે મસ્ત થઈ છે. અરે જો મારે મારે મસ્ત એકદમ લીલીસમ તુલસી થઈ જાય. પણ મારે કુંડું સાદું છે, એમને સારું છે કુંડું. જો રાતના જમવામાં મેં ભાજી બનાવી છે. ભાજી છે ને હું વટાણા બાફવામાં નહીં નાખતી. આ વટાણા છે ને એ તેલમાં ફોડી કાઢું. પહેલાં લસણ ને ડુંગળીને એવું કરું, પછી વટાણા નાખી અને પછી ફોડી દેવાના અને પછી બધું જે બાફેલું હોય ને એ બધું નાખી દેવાનું અને હળદર નાખતી નહીં હું, એકલું મરચાંથી જ કરું છું. એટલે મસ્ત મજાની આપણી ભાજી તૈયાર થઈ જશે. જો લાગે છે ને મસ્ત. અને આ પરોઠા માટે લોટ બંધાઈ ગયો, ડુંગળી સમારી દીધી છે અને પરોઠા માટે લોટ બંધાઈ ગયો છે. તો પરોઠા કરવાનું ચાલુ કરતી હતી અને પહેલાં કીધું વિડીયો બનાવી દઉં અને પછી મસ્ત ભાજીની સુગંધ બી દેખાય છે મસ્ત અને સુગંધ બી મસ્ત આવે છે. ચલો હવે પરોઠા કરી દઈએ. જો ગેસ ચાલુ છે, પરોઠા કરી દઈએ. આ જો નાટકબાજ છે તો આવો તો આવી રીતે કરી બેટા.
અલ્યા, હાથ ખાલી નતા એટલે.
હા, તો એક ખિસ્સામાં હતો છો, ખાલી નતો.
દરવાજો નતો ખોલવાનો.
ઠંડી લાગે બહાર? ઠંડી એ નહીં લાગશું, ઘરમાં જ નહીં લાગતી.
યસ.
શું કરો? અને પેલા જો બધા કોને ભરાઈને આયા. આ હા, આજ તો બધા એલિયન બનીને આવી ગયા.
હાય.
હા, મોહન જજે મોહન નાટક કર. આ તો મોહન એલિયન બની ગયો ને મોહન.
એલિયન બનવું પડે.
એવું?
એ લઈ જો એટલે.
હા,
આ લઈ જો.
ચાલુ હવે મારા ઘરમાં કકરાટ. અત્યાર સુધી જેટલું શાંત વાતાવરણ હતું ત્યાં મારા છોકરો.
હું ઊભી રહે કરે.
હા.
તો ચાલુ હો પાછું.
અબે તો છોડ દે રે.
ચાલુ થઈ ગયો હવે એવાના બેનું.
ઓ વાવ.
આ તો તાર ફેવરેટ બની. અલ્યા, જોજે આ છોકરામાં.
ચા થોડી એમ ફેર ભાઈ.
હમ.
Alien handsome boy.
હા, હેલો, બાય બાય.
એ જો, હજુ તો માલ લેવા જવાનું છે. જો બે જાય બે જણા. હવે ચાણો માલ લઈને આવશે ને ચાણો આપણે ખાઈશું. આ બધા
ટાઈમ હવાર હોય કે હોજ હોય, રોજનો જ થવાનો.
આ બધાનું કામકાજ જ આવું હોય, બોલો હું કરીશું કહો. હે મોહન?
ઘેર જો તો અહીં બધા કંટાળીને આવે એટલે હસી મજાક અને થોડો ટાઈમ પાસ કરવો પડે.
પછી રાતે ના કરાય પણ ખાઈ પીને.
કઈ બી ભાઈ મોહન નહીં હોતો આપણે.
મારા વાસણ બાસણ ઘસવાનો એટલે 10:30 11 વાગી જાય.
હેલો મોહન, હેડજે ભાઈ.
જજે મોહન, લઈને આવો હેડો ફટફટ, ખોટી ના થતા ચોય.
લે, ભેગું કરી દે બધું.
મોબાઈલમાં બહાર ડોકાચ્યું કાઢે નહીં, મોબાઈલમાં જ રાખ ડોકાચ્યું. આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.